સુરત શહેરના ઉધના વિસ્તારમાં વહેલી સવારે એક ચોંકાવનારા લૂંટની ઘટના બની હતી, જેમાં બે અજાણ્યા શખ્સોએ એક ટ્રક રોકાવી ટ્રક ડ્રાઈવરને ધમકી આપી રૂપિયા ત્રણ હજાર રોકડા તેમજ આખું ટ્રક લઈ ભાગી છૂટ્યા હતા.
પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, ટ્રક ચાલક સવારે લગભગ પોણા છ વાગે અશોક લેલન્ડ કંપનીનો ટ્રક લઈને ઉધના ભાટેથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે અવધ કન્સ્ટ્રક્શન સામે આવેલ કેનાલ રોડ ઉપર બે અજાણ્યા શખ્સો ટ્રક સામે આવી ગયા અને તેને રોકાવ્યા અને બાદમાં બંને શખ્સો ડ્રાઈવર સાઈડથી કેબિનમાં ચડી ગયા, ટ્રકની ચાવી છીનવી લીધી અને ટ્રક ચાલકના ખિસ્સામાંથી રૂપિયા ત્રણ હજાર રોકડા રૂપિયા કાઢી લીધા. જ્યારે તેઓ મોબાઈલ પણ છીનવવાની કોશિશ કરી રહ્યા હતા ત્યારે ડ્રાઈવર ટ્રકમાંથી નીચે ઉતરી ગયો હતો અને બંને શખ્સો ટ્રક લઈને સ્થળ પરથી નાસી છૂટ્યા હતા. આ અંગે ફરિયાદ મળતા જ ઉધના પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમે તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી વિસ્તારના સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ એનાલિસિસના આધારે એક જ દિવસમાં બંને આરોપીઓની ઓળખ કરી તેમને ઝડપવામાં સફળતા મેળવી હતી. પોલીસના જણાવ્યા મુજબ, આરોપીઓ સામે અગાઉ પણ ગુના નોંધાયેલા છે. હાલ વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે અને તપાસ ચાલુ છે કે અન્ય કોઈપણ ગુનામાં સંડોવાયેલા છે કે કેમ.